વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ચાંદપુરા ગામે રહેતા સલમાનખાન પૂનમખા ભાઈખાએ હાથ ઉછીના પૈસા આપેલ જે પરત માંગતા સામેવાળા સાંજના અંદાજિત છ વાગે પઠાણ સલમાનખાન ઐખાન, પઠાણ અકરમખાન ઐખાન, પઠાણ ઇમરોજખાન ઐખાન તમામ રહે ગુંજા તાલુકો વિસનગરના રહેવાસીઓ હાથમાં ધોકા, ધારિયું જેવા હથિયાર લઈને આવેલા ફરિયાદીને ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી, જેથી ફરિયાદી સલમાનખાને વડનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ.
લુખાઓ છે, લુખાઓનો અમને ત્રાસ છે ઘણા ટાઈમથી, પાછલા દસ પંદર વીસ વર્ષથી એમની પેઢીનો ત્રાસ હતો, અમનો ત્રાસ છે. આ અમારા ગામના ખૂણામાં રહે છે, મસ્જિદના પાછળ ગોરખ ધંધા કરે છે, ગાયો કટિંગ કરે છે, ગાયો દારૂ વેચે છે, જુગાર રમાડે છે, ડબ્બા ટંદીના ધંધા કરે છે, બે નંબરના માણસો બોલાવે છે, ધંધા એ કરે છે સાહેબ, બે નંબરના બધા ટોટલ. આ ગામને પૂછી લો. પોલીસ બોલાવવાનું કારણ એ કે કાલે એક મારી મેટર હતી પોતાની, તો મને મારવા ચાંદના સાહેબ ફરતા હતા, બરોબર. કાલ ફરિયાદ તો થઈ, મેં ઉપર એસપી સાહેબને જાણ કરી છે, બરોબર. અને આજે આજે રાત્રે ગમે ત્યારે આવીને હળગાવી કૂટ્યું એને, બરોબર. આ સરકારી વસાહત છે, આજે પાણી પીવું હોય તમે નહીં પીએ શકીએ, લાઈન તોડી નાખી છે, બરોબર.
બરાબર.
અને હાલ ગામમાં આવીને ગયો, આ જગ્યા ઉપર હાલ આવ્યો મારો ભાઈ યાકુબ હતો, અમે ગામમાં બેઠા હતા, આવ્યો હાલ અને કે તમે બધા બે હું હાલ ગુંજાથી કે માણસો લઈને આવું છું અને તમારા ચોનપુર વાળા કે બંદૂકો લઈને આવું છું કે હું હાલ ભલા કરું છું.
વધારે કરશો તો અમે તમને મારીશું એવી ધમકી આલે. બંદૂકો લઈને આવીને ભડાકા મારી.
અમે વય જ ઉભા છીએ.
કઈ જ્યાં છીએ તમે હોય જ છો, બરોબર.
હું વય જ છું ને, ચોઈ જો ને બસ તાણ આબા દો.
જુઓ, એ લોકો હથિયાર સાથે આવશે, મગજમારી થશે, તમે છો અને પછી અમારા હાથ એ અમને મારવા આવશે, અમારા હાથ બંધાયેલા નહીં રે સાહેબ.
પણ હું શું હોય યાર, તો હોય પોલીસ નહીં ઊભી, પોલીસ હોય નહીં ઊભી.
અમે અમને અમને પછી અમારા હાથ ખોલી નાખીશું તમારે સાહેબ.
એ હથિયાર
અમે
તમે આ જે છે એનું લઈને જો પોલીસ સ્ટેશન, મેં તમને કીધું જ ખરા, તમે ભાઈ તોડી નાખ્યો એને ફરિયાદ આપો યાર.
ઉઠાવશે તો મેં હથિયાર ઉઠાવીશું.
તમે બીજી ચર્ચા કરે, હું અહીં ઉભો છું.
સાહેબે
તમે જે સીધી લીટીની વાત કરું તમે હું જાઉં છું, મારો વિષય તમે આખું મેટર ગોળ ગોળ ફેવર છો નહીં યાર.
જઈ આવો સાહેબ, જઈ આવો.
તમારે કોઈ કરો, તમને કીધું કે લઈને જો પોલીસ સ્ટેશન યાર, તમે ફરિયાદ આપો. હા, હું અહીં નહીં ઉભો, આટલા જ ઉભો હું રોડ ઉપર જ. મારી રહેવાતું બધા
ગાડી બી કટિંગ બટિંગ કરી બધી ફરિયાદ દાખલ કરવી જોઈએ.
ભાઈ એ તમારા જઈને કેવું પડે યાર, ઓય ઓય લખી દે.
અમે ચુકવણી આલીએ, હું ચુકવણી આલે, આગેવાન છું, હું ચુકવણી આલે.
હા, તો તો તમે જાઓ, તમે ઓયના ઓય લખશો, તમે જાઓ છો.
હા, હા, ત્યાં જઈ આવો તો સાહેબ. હા, તું આગી રે. તું કાકા નહીં ને.